જી આ તો કીધું ભજનમાં મજા આવી ગયો પાછી.
હા હા, મજા આવી ગઈ હો.
હોય
બાકી ભજન મસ્ત કર્યો.
હોય ગુલાબજી, હું તો બધું સારું હતું પાછું.
એ ભાઈ, આ એલિયન તો એલિયન.
એટલે આ એટલે ગુલાબજી આ ક્યાંથી છે મારા પાસે?
એટલે શું ભાઈ ભયા સરકાર
ઓહો, જાણે છે હગા.
આ આ તો હગા છે.
એટલે આ પણ
ઓ હગા, એટલે રમ રમ તો કરો હગા, આ ચમ આમ થઈ રહ્યા છે યાર?
એટલે ગુલાબજી એ આપણે કીધું સપનું તો અલગ શું.
હગા ભયા.
અરે એ પાછા આ અડધી રાતના જો તો ખરી ગુલાબજી.
હવે તો કોઈ ભયા કોઈ હવે તો તાકાત કર્યા
એ હગા, એ હગા,
બની હોય હોય.
હા,
તમે એકે તચાવણા હોય તમે રખડો રખડો.
અમે જ્યાં તા માર્કેટમાં બટાકા વેચવા,
અને આ
હા
એટલે જરા કનુભાઈ ન્યા હતા.
ખનુભાઈ હતા મોડું થઈ ગયું છે.
આમ જૂઠું જ નહીં બોલતા કે પાછા?
ના ના, જૂઠું ના બોલો.
ના ના, ખરેખર આસુ
આ
એટલે પણ
આસુ આસુ
ખનુભાઈ હતા.
એટલે પણ આટલી અડધી રાતનું તો
કનુભાઈ ન્યા હતા.
આ તમે થઈ ગયા
નીકળાય તમારે
અલ્યા પણ નેકળવાની છે વાત કરો છો?
કેમ?
અમે જ્યાં માર્કેટમાં બરોબર બટાકા ભરાવા હોય ને અમારા ભાઈને,
હા
હા,
એટલે થઈ ગયું મોડું, નંબર વધારે હતા એટલે આ વેળા આવજો ઘેર તો વાત કરો છો.
એટલે એટલે ગુલાબજી એટલે આ તો આપણે તા બીજું કોક હોય ને તો સોર સોર કરીને આ તો તમને તો કુટી બાળે.
અલ્યા
અલ્યા પણ હગન ઘેર ના આવે બીજું જોઈએ તો તમે તો
આ તો મોડું થઈ ગયું છે કે એટલે જ ત્યાંથી.
એટલે પણ આટલું મોડું ના કરાય ભલાજી.
ના ના, હવે તમે જોડો તો કાલે ભેગા થા.
હવે થઈ ગયું, શું કરો કહો?
હા
અમે ખનુભાઈ ને સાથ
હો હોય
કનુભાઈ ને તો એમ.
હોય એ તો ખનુભાઈ ફોને કરી દે.
એટલે પણ આ આનું ઓઢવા તો લેવું તું.
એ તો હવે હગાઈ ને થશે.
લ્યો લ્યો શેટર જોવે છે,
ના ના ના, એમ
ના ના ના
લ્યો લઈ જાઓ, મારે તો ઘર ટુકડું જ છે.
તો એમ તો ભાડા હા આમ ભાવ હતો.
ના ના ના, જો
એટલે આ ગુલાબજી જોજો મારા વર્ષે
ઉહાડો ઉહાડો
ટાટા ના આવે અમને.
એ
એવું છે એમ.
ઉહાડો તો
જાળવીને દાદુ
હા એ હા
એ જાવડીને તો વહેલા અમે આવા છો.
એ હારો
હેડો જાણાજી.
લ્યો હડો તાણ ગુલાબજી, મારા વર્ષે તો શેટર એ પહેરતા નહીં આ તો.
હેડો કરો મોટા ભાઈ, તમે તો
ભયા, એ કનુભા ને ઊંચા રે
વહીથી હગા છે આપણે. મને તેમ તારે આખો મોઢા થઈ જ થાય.
કનુભા, એ કનુભા,
હમ ઉઠો ઉઠો
લે કોણ છે?
ઉઠો ઉઠો.
અલા હગો, તમે આ કેમ અત્યારે આટલા મોડા?
તમે પેલું ગુજરું હતું
અલ્યા હા, પણ તમે મોડા ભર રામ રામ તો કરો.
તે રામ કાલા કાલે તમે સાદો સાદો
બે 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 બે
તાવડ કરો તો પેલો.
તાપ કરો, તાપ ઢાઢી દો.
ઢાઢી છો છો?
ઓવે
એટલે પણ ફોન તો કરવો તો તમે. આ તો કેટલા વાગ્યા?
અમે જ્યાં તા માર્કેટમાં બધી પાછી વાત કરો, તમે પેલા તાપ કરતો કરતો
કરો તાપ તાપ.
બરોબર બૂટ પહેરવા એટલે ફિલ્મ કરો તાપ થઈ ગયા છો તમે તો. ભલાની ફોન ના કરો મને, હું બધા કરો કે આ તો ખાસા વાગ્યા, બે ત્રણ વાગ્યા પર આવી.
શું ફોન? તમે પેલા તાપ કરો ને પછી બધી બાજ્યા દોઢ જ બાજ્યા, તમે તાપ કરો,
ઉભો રહો, પેટી લાવો.
એટલે કરો કોણ હગા તમે તો શું તમે તો હો
વાહ વાહ આવજો ને.
તમે તાપ કરો. ભયા ઉડતો પેલું લેતો આ ઉડતો તમે. એ ભયા, એટલે ઉઠો કિલો. ઓ
વાહ વાહ વાહ. અરે હા, યાત્રા માં કે હેડ્યા છો?
ગોદડું
તાપ
તમને ઢાઢ વધારે ચડી છે. આ તાપ હળગાવું.
કશું કેમ નહીં હોય.
ના ના, હળગે હળગે. થઈ ગયા તો ભલા આદમી તને ઓઢ્યા વગર અરો રે.
કરો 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 તમે તો શું હગા તમે તો શે કરતા નહીં તાપ.
અને આટલું મોડું, આ તો બે વાગ્યા.
આ મોર શું કરું છે?
ઠરી ગયા ઠરી ગયા હગા, ઠરી ગયા.
હવે આપણે ઠાર પડે પડે છે.
ઓ ઠાર પડ્યા એટલે હળગ તમે. તાપો તાપો તાપો. ગોદડું લાવ્યું છે ઓઢીને. એટલી ટાઈમ લાવી પડી છે.
માર ભાઈ તપાડી હા, બહુ છે થતું રહે.
હવે તમે તમે પેલા મોટા છો.
એટલે હગા કરે કનુભા, તમે તો શું હગે?
આ તમે તો કશું ઓળખે બી નહીં કનું બંધો.
ઠાર પડ્યો છે ઠાર.
સાર તો મારા પર પડ્યો હોય.
ઈ વાત હાચી, સગા ઉપર પડ્યો.
લે તારી, લે હગા, એ હગા, લે તારી, લે હગા કેવી તો તારે અમારે. ઓહો, લે આ તો બે વાગ્યા હતી. લે હગા, એ હગા, લે તારી, આ તો કોઈ પૂછ્યું નહીં કશું નહીં. લે અડધી રાતના ઘેર તો તારે શું? ના પણ અરે આટલા બે વાગે ઘેર ના થાય મારું શું? અને એ પાછા કીધા વગર મારે એટલે આ આવું પડશે ઉપાજી લાવી મારું શું? આ તો મારું શું કાઠું કર્યું લે. અમારે તો ઘરેથી હગા ગાયબ થઈ જાય એટલે અમારે તો દુખાય મોટું. મારું શું હગો અહીંયા શિખર ચોય જતા રહેતી હોય અંધારાના અડધી રાતના હું કીધા વગર મારે તો ગોતવા આવવું પડશે. એટલે જણાઈ, એ જણાઈ, લે એ એટલે શું છે છુરભા વાળી
લે શું હુઈ ગયા છો?
કેમ લ્યા? પણ હજે અડધી રાતે ના ઊંઘ
કેમ અડધી રાતે એટલે?
તો તાણે હવે તો આમ ઊંઘવા દ્યો. શું હજી બધા ચેડે ફેર ફેર કરો છો?
લે શું ગજબ થઈ ગયું હશે?
શું વળી ગજબ થઈ ગયો છે?
એટલે અમાર ઘરે હગા આયા હતા એ ગાયબ થઈ ગયા છે રાતો રાત.
લ્યા તમારા આગા
એટલે બધે ભેગાના હગા લ્યા પેલા ચહેરાઈ ભલાઈ બે જણા.
બરોબર એટલે એ તો અમે હમણાં ગુલાબજી બે જણા નતા આવતા ભજનમથી તાણી અમે હમણાં ધક્યા જ પેલા કુવા ભાઈ.
હા ચોય ચોય તો ક્યાં
એટલે કે અમે કનુભાઈ ને હતા.
કેમ લે પણ અત્યારે અડધી રાતના કનુભાઈ નહીં ગયા છે?
હવે એ તો અમન શી ખરે.
એટલે પણ જણાઈ અરે આયા તા આઠ સાડા આઠ બરાબર, એમ તો ઊંઘાડ્યા હતી મેં અમાર ઘરે, પણ અરે અડધી રાતના બસ કેમ નીકળી ગયા મારા આવશે નહીં?
હા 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 એટલે પણ તમારે હોર ના રાખવી પડે.
એટલે પણ હવે આવી ટાઈટના તમે કયો કોઈ વર રાશિ મોસે બેહી રહી.
એટલે
કનુભાઈ નહીં ત્યાંથી
ઓય કનુભાઈ નહીં જ્યાં એમ તો અમને કીધું છે.
એમ મારો શું લે હડતો અહીંયા તો અવસર
ઓય એટલે અમે હાલ તરત હવે ભજન આયા છે.
ઈ તો આયા, પણ હવે પાકું કરું કે અમારા ઘરેથી કેમ જતા રહ્યા અડધી રાતના?
આબુ પડશે એમ.
હવે હેડો, આ તો તમે કીધું તો સારું કર્યું કે કનુભાઈ ન્યે જ્યાંથી, ન કે મને તો આમ દેવો ભાજે જ પરો.
તમે એટલે અમે ગુલાબજી બે જણા ના આયા તાણે.
પછી હગા હગા જણાથી અમારે ત્યાંથી ગાયબ થઈ જાય ને તો પછી અમાર નામ આવે કે વયને શું કર્યું છે.
હા તો આવે જ કે તાણે તમારું નામ.
ને હટજો તમે હટ, હવે આ બૂટ ને બૂટ તમે શું પહેરીને ઊંઘો છો? આ બધું હડો.
એટલે બૂટ તો કઈ નહીં પહેરીને ઊંઘતા હોય ને.
હે હવે તો ગોદન બરાબર કાંઈ ઉડી જાય.
હા, હવે તો ટાઈટ ઉડી છે ને, હવે મળી જવા છે.
હગે તાપ કર્યો. એટલે પણ આટલા મોડા મહેમાન તમે તને ચોથા આયા તા? આ તો કનુભા બધું ઠીક છે. શું કેવું પણ આટલું?
પણ હવે જો કનુભા આટલે બધા હવે ટાઈટ ઉડી છે, હવે હું તમને મોડી વાત કરું.
હા કહો.
અમે આ હતા મારા મોટા ભાઈને ડીસા માર્કેટમાં બટાકા શાકભાજીને વેચવા, એટલે થઈ ગયું મોડું, બટાકા આવે છે કોઈ હાલ તો
ઉવે ઉવે ઉવે. જો પબલ્યો હગા બટાકા આવે છે હમાતા નહીં પૂછો કન જેના પ્રેમ
તાણે.
શાક માર્કેટ નો નાતા તો આવે
ખૂબ આવે છે. અને તમારે થોડું વેચી મારો હા ભાવ છે, હારા ભાવ છે.
એ તો જોવા છે.
તારે
તો તમે વાય આટલા મોડા વાય વાય ને સુરભાઈ ને વસમાં ના ઓટો પડે.
કનુભા તો તમને સાચી વાત કરું, અમે છે ને તમારે આવવાનું થોડુંક મન સારું લાગે છે, એટલે અડધી રાતના
હા
અને સુરપાન આમાં થોડુંક ઓછું એ બે છે કીધું
તમારે આવે ચાલે.
બરાબર.
આપણે તો અનુભવ આમ જે તમને ના લે ઉઠાડે પછી ફટ ન કે તાપ તાના વાનમ પબલ્યો ભાઈ હગો વાનમ કહેવાય તાને.
અડધી રાતના તમારો દરવાજો ખખડાવો તો તમે તરત ઉભા થઈ એમ. તો હવે અડધી રાતના આપણે પણ આપણે હેરાન કર્યા હો કનુભા. હવે
ના રે એમાં શું હગોત લે આવી જાય.
ના આ તો મેં તો આપણે કનુભાઈ ને જાવું છે તાણે.
એટલે આ શુરભા કાળા નહીં થતા.
સાચી વાત છે,
આ તો મોડું શું હતું એટલે તમે અચાનક મારા ઘેરે ત્યારે જો તમે આવો.
આ તો ઓએ હા તાણે.
સાચી વાત.
અને અમે તમારે હાર ભાવે છે
એટલે સુરભાઈ કેમ તમે અત્યારે આયા?
લે શું કનુભા અડીએ સડાયા પર આ મહેમાને તો.
કેમ
ભાઈ.
કાઠું કર્યું, કાઠું કર્યું ભાઈ હો.
સુરભા આયા છે.
શુરભાઈ આયા ને મુએ આયો હારે.
કેમ હરિયું હરિયો છો શું?
આવો જણા જાઓ.
હોય
એટલે પણ આ તમે રડો હળગાવ્યું છે.
ચલ
કેમ આ મહેમાન બાબા ઠરતા હતા? મોડું શું હતું કે કીધું લાવ તને તપાડું કે
લ્યા એ
આ તો ઘડી.
કેમ
એટલે કનુભા તમને ખબર જ નહીં. એટલે મહેમાન તો વળી, એટલે મહેમાન
ના રે મન
હા
તમે શું કરો?
અમે તાપને ભાઈ આ તો ઊંઘ નથી આવતી કે આ કનું બાના બટાકાની હું આવે છે ઉભો રાખે છે બેઠા તો
તાબા વળી શું કરે, એટલે બેઠા હતા
એવું હતું કનુભા?
તાણે.
તાણે
ના રે આ મહેમાન આયા એટલે તપાડ્યા કે ઠાર્યું આવે છે.
એમ કહેતા હતા?
ઓ એમ કે
અલ્યા એ આ
અરે કનું બા અમન ક્યાં ઢળાઈ છે?
એટલે તમે મહેમાન હા
મહેમાન છે ને એ તો બરફની પેલી લાગી પર હુઈ રીતે અત્યારે.
એટલે એવું ધડ્યું હતું એ વીરભા આવું કોણ કોણ કહે છે?
અલ્યા તો અમારા ઘરે આયા હતા એ તો કે કે આર્યું ગોકડું કાઢી કે હુઈ રહો
અલ્યા શુરભા,
આ તમારે ઘેર આવ્યા હતા અને આ તો ના પાડતા હતા.
અને તાણી શું?
મેં કીધું તને ઢોકળું ઘર હતું ના ઓટો પડો.
લોસા માર્યા.
એટલે આ ગોતતા ગોતતા આયા છો અમે હોય ને અડધી રાતે આ બે વાગે એક વાગે નીકળી ગયા છે.
એ શુરભા,
અલ્યા અલ્યા શિરભા શું આ તો હા ઓમ ઓમ થર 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 એટલી ઠાર્યું આવી.
અરે શું તમે હગા ભાઈ હગો છો?
આપણે તમને તાપ ના હળગે એટલે
વાત કહું, ઊંઘ આવે કનુભા પથારી કરતો હડતો હવે.
હા પધાર કરો તમે જો.
પથારી થાય બધું થાય પણ આ તાપો.
અલ્યા પણ હગા ઈ તો છો તાપતા ઢાઢ તો આઈ જ બરોબર આઈ, પણ તોય માર ઘેરથી કેમ આયા અડધી રાતના? મેં કમ્પ્લીટ તમને ઊંઘાડ્યા તા ને.
તો અમને જે હું નથી આજે આવતું
અલ્યા
હું નથી આવતી.
ભાઈ.
શુરભા, શું લ્યા ગોળ ગોળ કૂટો છો?
અલ્યા ચહેરા ભાઈ
અલ્યા જણાઈ આ હગા પેલા માર ઘેર આયા તા, આ તમને ધચન તાણ માર ઘેરથી જ નીકળ્યા છે આર્યા.
હા, એવું?
શું વાત કરો સુરભાઈ?
અલ્યા શું તાણ કનુભા, આ તેમ જ ગોતા ગોતા આયા તા હોય.
અલ્યા
આ તો કે અમે ડાયરેક્ટ આયા હતા અમે.
હીરા ડાયરેક્ટ આયા હોય તો અમે શું ખબર પડે, અમે ચમ આયા ચડી ચડી?
હા એ વાત એ વાત સાચી સુરભાઈ.
અબલ્યું હગા ભાઈ, એ હગા ઓને મગજ છે રાતના હુણી ગયા છે મારે આયા.
ના રે ભાઈ,
આ હુણી ગયા છે.
હવે હવે મારી વાત સાંભળો.
એટલે સુરભાઈ એમ જૂઠું બોલતા. હા
શું મારા મોટા ભાઈ કહેતા, પણ આ તો અમે હસે હસી માં છે હો.
હા કેમ?
એટલે અમે આવતા હતા ડીસાથી, તમે ના વાત કરી, ડીસાથી અમે હાસા, પણ અમે રોડા ઝુરબાની અમે જતા હતા બરાબર.
ઓય ઓવે આવતા ઓવે
એટલે મેં મારા ભાઈને કીધું કીધું આપણે આપણું નહીં જવા જાવી, એટલે કીધું તમે ટાયર તમને આવતી જ હતી, હા શું કોણ,
હમ હા ઓવે
હા
અને ઝુરબા તમે અમે આજે ટોટા ટાયર તમને આવતી જ હતી, પણ કીધું આપણું નહીં જવા જાવ કે, એટલે ઝુરબા પાસે કોઈ શરમમાં માજી ના જાય.
હા હા
અલ્યા એ કનુભા, અલ્યા પણ શિયાળામાં આવી ટાઢની વળી કોઈ લ્યા આબરૂ રખાઈ લે?
એટલે હવે આ બધું ઠરી જાવ ઠરી.
અલ્યા જુબા, હું તો કહેતો તો પણ આ બધું મારે આ મોની બધું આપું છે
અલ્યા મહેમાન વટમાં વટમાં તો જતા રહ્યો જતા.
તારે. એ હું તો આજે જુબા તમારા ઘેર ઠરી ગયો. આ અમારા આયરો મારા ભાઈ
અલ્યા પણ એ તમે લ્યા હાવ
હા ભાઈ રવા દો.
તાને
ખેલ્યા બે બે મહેમાન ચમ આવાથી લ્યા તો?
આ તો હોય વટમાં એમ શું છે, પણ ટાઈટ કઈ હગરી થાય
કાનુબા, મેં તો કીધું કીધું હું ઉઠાવું જુબા તો મને તો હવે પણ બેહડો કે કાનુબા ને
અને તાણી
ચહેરા ભાઈ આવો વટ વટ ના રખાય, ટાઈટ
આ વાની બાપુ છે, હું મારા વાણી જાણે તાણે
અમે તો વાત સાંભળો, અમે હવે અમે તો વટમાં વટમાં બધું કર્યું બરોબર, પણ હવે ટાયર કઈ હાકી શકો
પડે તો. હા
કશું ના થાય કઈ દઈએ
એ વાત સાચી,
બબલ્યો માં
તાણ.
ટાઈટ કોઈની હગી ના થાય.
તો વાતમાં પેલા હાકા ને તમારા જણાદીની ગુલાબજી જાય
હોય
આ નહીં લ્યા.
બે ભાઈ થશે. આ બેઠા પૂછો, આ મારે તો દોત હાલતા કટ્ટર થતા હતા.
આ બેઠા ને તેમાં તો શિરપા તો ઓમ થાતા કીધું મારું આટલું આટલી
બબલ્યું
અલ્યા પણ કનુભા અમન રાતના
ટાઈટ.
આ બધા મારા વાણાથી
ઉઠાડ્યા હોત રાતના તો એ ચી અમે નતા ઉઠવા હાલતા.
હા
મેં ઉઠાડવાનું કીધું તમારે મેં ગોધરું
એટલે શિરપા બે ગોદડા આલો તો
પણ તમને ક્યાં બધું કહી જાય તો તમે ચીડ ઉઠાડો.
અલ્યા શુરભા,
અલ્યા પણ એવું કોઈ ના હોય, આ તો અલ્યા તમે તો આવા વટ રાખો તા ને વહેલા જતા રહો
આ તો આ વટ જ કર્યો છો ને તેમાં એમ થયું.
તાણી શું?
શું એ તો આ કાનુબાબાને તાપ કરે ને કે હું તો હાવ કે કોમામ થતેલો હોય.
અરે બળો કેતો છે હવે સુરભાન જગાડશે તો આબરૂ ખોવડાય વટમન વટમાં.
અલ્યા પણ કનુભા આબરૂ જ ખોવે, આબરૂ ખોવે એવું જ કર્યું જ પરું પેલું.
તેમાં અરે વાય અરે ડાયરી કર્યું છે તને કર્યું છે
તમે
મન તો
આબરૂ.
બીજી વાત
ડાયરેક્ટ કેવું
મારે તો
છોડો,
કેવું કહેતા હતા આવો આઈ.
આ મુઠ્ઠી નથી ખુલતી, ટાઈટ થઈ જતી.
બીજી વાત છોડો, તમે ત્રણે તમારા હગા છો, ત્રણે ત્રણ,
શીટા બેહો. ઓય
હોય
એટલે હરી વાત છે બસ મોટી રાખજો એમ.
ના નહીં જાવ.
હાર હડો લ્યા કનુભા હોય ને હવે.
પણ અમારા બધું હોય ને મેન બાપુ હોય નહીં.
હવે તમે તારે ઊંઘો પર પથારી કરો ને વહેલા ઉઠીને જાજો.
હારું જુબા, તમે કાંઈ
હા શું
અરે ત્રણ ગો
વહેલામાં જ ચા પીવા હાથ આવજો.
શુરભા અબલ્યો, અમે તો કીધું સોર શીખશું,
ત્રણ ગોદડે ઉઠાડો.
અલ્યા એ જણાઈ
અમને તો એવું લાગ્યું.
અને રાતના એટલે રાતના આમ જો તો કોક કૂટી નાખે નહીં
એટલે પણ એટલે શુરભા,
ઈ વાત સાચી છે,
ગણપત
એટલે કનુભા મેં કીધું તું
અડધી રાતનું આવું થોડું નીકળવાનું હોય તાણી.
ના નીકળવાનું હોય.
લહડો કનુભા ઊંઘાડો હોય ને હવે
અલ્યા જ્યાંના શેટર હાલતા હતા અમે
હા પથારી કરો પછી
હારું જુબા, તમે જોડો
વટબંધ ના લીધું બોલો.
લડો તો અમાર ઘરે આવો રા.
જુબા, તમે જો. હો ના આ તો કણવાને ઉઠો અને કાલ વહેલા ચા પીવા હાથ આવજો.
ના ના હવે ચાલ ફેર ઠરવા આવો વળી હો.
એ તો
હાર હડો હુઈ દો.
હો તમે કે તમારા ઘરનો ચા મારે પીવો
હું ઊંઘાડ ઉપર. હા
આ શિરભા શું કીધું?
છે.
એ હાર હડો.
હો
હું
આ વટવાળે વાત તમારું ગામમાં ચો ના થાય એટલું ઓર રાખજો એમ.
હારું લે ભાઈ હેડો ને હવે તાણી અડધી રાતના હવે ફર્યા વગર હુઈ જો.
પણ હબલ્યું, હા, ઊંધો વટ ના રાખવરાય પાછો. શું કેવું?
ના ના હવે નહીં રાખો હો.
કનુભા મોસો તમે બીજો લઈ આવો તો ઊંઘાડો હોય.
ઈ તો હું તમે લાવું બીજો.
યા બીજા બધાનો વટ છે પણ ટાઈટમાં વટ નહીં રહેતો.
ના જ રેક તાણ હેડો.
આ તરત ગોદરો ચાર મગાવું, ચાર ગોદરો ઉઠવા દો.
એ હારું હેડો તાણ હો.
ચાર નો પોસ ઉડજો.
હારું શુભાનું વહેલા આવે ચા પાણી કરો હો.
હો, વેલા આવજો.
એ હારું હેડો વહેલા આવજો.
હારું હો,
આયા.
શોભા,
આ કાલ વેલા ચા પીવા આવજો.
એ હારું હેડો
તમે
ભયા તમે મને ઊંઘવા ગયા તો પેલા.
તાણ ભલા હવે અમે જાઓ.
તમે હા ખો હો.
એ હાર હેડો.
એ આવજો શુભ.
તમે તાર ઊંઘો પર, હું બીજા માથા ઊંઘો. હા,
આ
હારું
લે હેડો તાણી શુભા.
જે બોલ્યા હવે માફ કરજો કદાચ.
ના ના કશું એવું નથી હો.
હો, એ હારું.
એ હારું હેડો તાણ.
ઈ કોબલો આલજો મને.
એ હારું દોડ.
હવે વટ નહીં રાખો.
તમે તાર ઊંઘો પર, હું પેલા પેલા માથો કાઢી ઊંઘું.
વટમાં વટમાં ભાઈ હશે પરા.
હોય તો ભયા તમે મને ઊંઘવા ગયા તો હોય તો
ઊંઘો પર
પણ અમારા મોટા ભાઈ તો શીખે બૂટ ને બૂટ ને કાઢ દે.
તમે તાર બહાર લઈને ઊંઘો પર, બે પેલી ટાઢી જ ના આવે.
ના ના તમે તાર સુખ શાંતિ હોય તો હવે.
હું તો આ માથો બાયડો છે પાછી ઊંઘો પર.
એ હારું હો કણબા.
હારું.
આ મારો બનાસકોઠો આ.